તમ સર્વને પ્રભુ યેશુમાં પ્રેમી સલામ. પ્રભુની સ્તુતિ, પ્રશંસા. સુંદર સમયને અવસરને તકને માટે ઈશ્વર પિતાનો હું પુષ્કળ આભાર માનું છું. રાત્રિ પ્રાર્થનાની અંદર તમ સર્વને સ્વાગત કરીએ છીએ. આવો આપણે એકત્ર થઈને પ્રભુની આરાધના કરીએ. એક ટૂંકું વચન દેખીએ. હે યહોવા, અમારા તારણના દેવ, મેં રાત દહાડો તને અરજ કરી છે. પ્રભુના વચનમાં લખેલું છે ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો અઠ્યાસી અધ્યાયની પહેલી કલમની અંદર, હે યહોવા, મારા તારણના દેવ, મેં રાત દહાડો તને અરજ કરી છે. મારી પ્રાર્થના તારી હજુરીમાં આવો, મારો પોકાર તારે કાને પડો. હાલેલુયા. પ્રભુના વચન કહે છે કે મારી પ્રાર્થના તારી હજુરીમાં આવો અને મારો પોકાર તારે કાને પડો. પ્રાર્થના એક એવી વસ્તુ છે જે આપણને પ્રભુની સાથે જોડી રાખે છે અને પ્રભુની સાથે આપણને શું કરાવે છે, એક એનો પ્રભુનો અને આપણો સંબંધને એ મજબૂત કરે છે. માટે આપણા જીવનની અંદર પ્રાર્થના હોવું બહુ જરૂરી છે. આપણે એકબીજાની સાથે વાતો કરી શકીએ છીએ. એવી રીતના આપણે જ્યારે પ્રાર્થનામાં જોડાઈએ છીએ ત્યારે પ્રભુની સાથે આપણે એક મન થઈએ છીએ, એક આત્મા થઈએ છીએ અને પ્રભુને આપણે પ્રાર્થના કરીએ છીએ. માટે આપણા જીવનની અંદર આખો દિવસ તો કામ કરીએ છીએ, પણ રાત્રિની સમય થોડો ટૂંકો સમય કાઢીને પ્રભુને આપણે શું કરવાનું છે? આભાર માનવાનું છે અને પ્રાર્થના કરવાનું છે. કારણ કે તે રાત દહાડો દાઉદ અરજ કરતો હતો, પરંતુ આપણા જીવનની અંદર થોડો ટૂંકો દિવસ સમય મળે તેવી રીતના આપણે શું કરવાનું છે? આરાધના કરવાની છે, પ્રાર્થના કરવાની છે. માટે આવો આપણે સર્વ પ્રાર્થનામાં જોડાઈએ. ધન્યવાદ, ધન્યવાદ પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, તારી સ્તુતિ કરીએ. આ સમયને માટે હું તારો આભાર માનું છું પ્રભુજી. આખો દિવસ તમે અમને સંભાળ્યા, ઉઠવા, બેસવા, ચાલવા, વાગવામાં અમે ચૂક્યા, અમને તમે ક્ષમા કરનાર પ્રભુ છો, માટે તમારો આભાર માનીએ છીએ. પરંતુ પ્રભુજી, અમે રાત્રિની સમય અમે તમારી પાસે આવ્યા છે પ્રભુજી. અમારા એક એક દિનચર્યાને તમે પ્રભુજી સંભાળ્યા, તાકત બળ પૂરી પાડી, મુસાફરીમાંથી પોતાના ઠેકાણા સુધી લાવીને કુટુંબ સાથે એકત્ર કર્યા માટે તારો આભાર માનીએ છીએ. તેમજ પ્રભુ, હવે રાત્રિની સમય જ્યારે પ્રભુજી અમે ઊંઘી જશું ત્યારે તમે અમારી શ્વાસો શ્વાસોની અંદર તમે અમારી સાથે રહેજો. અને પરમેશ્વર પિતા, અમે ખરેખર અમે તારા નામની સ્તુતિ જ કરીએ છીએ. ઓ મારા આત્મા, યહોવાને સ્તુત્યમાન, કારણ કે ખરા અંતકરણથી તારે સ્તુતિ કરીએ છીએ ત્યારે તું પ્રભુજી પુષ્કળ પ્રસન્ન થાય છે પ્રભુજી. ઓ મારા ઈશ્વર, અમારી તાકાત કે અમારી બળથી નહીં, પરંતુ પ્રભુજી તારા સામર્થ્યથી તું અમને જીવન આપે છે, માટે તારો આભાર માનીએ છીએ.
દાઉદ ભક્તની સમાન પ્રભુજી, અમે દિન પ્રતિદિન, અમે રાત દિવસ તારી આરાધના કરી નથી શકતા, પરંતુ અમારા જીવનમાંથી થોડો અને ટૂંકો સમય કાઢીને તારી આરાધના કરીએ છીએ, ત્યારે તમે અમારી પ્રાર્થનાની અંદર ઉતરી આવો પ્રભુ. મારી સાથે છે તેવી રીતે તમારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનોને માટે પ્રાર્થના કરીએ, એમના કુટુંબજનોને માટે પ્રાર્થના કરીએ, એમના વ્યવસાય, ધંધો, ખેતી, મજૂરી, ઢોર ઢાંકને માટે પ્રાર્થના કરીએ, એમની બિઝનેસને માટે પ્રાર્થના કરીએ, એમના નોકરીને માટે પ્રાર્થના કરીએ, એમની મુસાફરીને માટે પ્રાર્થના કરીએ, એમના બાળકોને માટે પ્રાર્થના કરીએ, એમના કુટુંબોને માટે પ્રાર્થના કરીએ. એક એકને તારી દયા અને તારી કરુણા અને તારી મહિમામાં તમે પ્રભુજી પરિવારોને અદ્ભુત રીતે તમે વાપરો પ્રભુજી, તમારા કાર્યની અંદર તમે ઉપયોગી કરો પ્રભુ. એક એકના જીવનની અંદર દુઃખ હશે, નિરાશા હશે, બીમારી હશે, મંદવાડ હશે, ઈસુ નાઝરી તારા નામથી તમે દૂર કરજો. અને પ્રભુજી, એક એકને મીઠી અને ગોળ નિંદ્રા આપજો. નવો દિવસમાં ઉઠીને પ્રભુ તારી સૌપ્રથમ તારા આરાધના કરનારા બાળકો બને એવું તમે થવા દેજો. આ સમય અમે જેવા છે તેવા અમે તમારી પાસે આવીએ છીએ. આ સમય પણ અમે તમારા હાથની અંદર સ્વાધીન કરી દઈએ છીએ. ઉદ્ધારકર્તા પ્રભુ યેસુ મસીહ તારા નામથી માંગીએ છીએ, આમીન. તમ સર્વને જય મસીહ કી.